નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય અને પ્રવક્તા મહેશ કસવાલાને અનોખી પહેલ. નમો પુસ્તક પરબની એકસો એકાવનમી કડીમાં પુસ્તક પ્રદર્શનની મુલાકાત લેતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. વાંચન એક આદત બનાવવાના હેતુથી સંસ્કૃતિ ફાઉન્ડેશનના ઉપક્રમે અમદાવાદ મણિનગર ખાતે શરૂ કરાયેલી આ પુસ્તક પરબમાં પાંચ હજારથી વધુ પુસ્તકો. મુખ્યમંત્રીશ્રીએ પુસ્તકોને અત્યંત રસપૂર્વક નિહાળી આ પ્રવૃત્તિને બિરદાવી. ભેટ સ્વરૂપે પોતાને મળેલા પુસ્તકો મુખ્યમંત્રીશ્રીએ નમો પુસ્તક પરબને અર્પણ કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આજે મણિનગર સ્થિત ઉત્તમનગર ગાર્ડન પાસે નમો પુસ્તક પરબ અંતર્ગત પ્રતિ રવિવારે યોજાતા પુસ્તક પરબની આ રવિવારે યોજાયેલી એકસો એકાવનમી કડીમાં પુસ્તક પ્રદર્શનની મુલાકાત લીધી હતી. દેશના વર્તમાન વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ચોથી જુલાઈ બે હજાર એકવીસના રોજ નમો પુસ્તક પરબનો પ્રારંભ કરવામાં આવેલો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રદર્શનમાં વિવિધ વિષયોને આવરી લેતા પુસ્તકોને અત્યંત રસપૂર્વક નિહાળ્યા હતા. સાથે સાથે આ પ્રવૃત્તિની જાણકારી પણ મેળવી હતી. ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા પ્રેરિત સંસ્કૃતિ ફાઉન્ડેશન દ્વારા પ્રતિ રવિવારે ઉત્તમનગર ગાર્ડનની બહાર ફૂટપાથ પર પુસ્તકોનું પ્રદર્શન યોજાય છે. આ પરબમાં વિવિધ વિષયોના ત્રણ હજારથી વધુ પુસ્તકોનો જાહેર જનતા લાભ લે છે. ધર્મ, પ્રવાસન, સાહિત્ય, એન્જિનિયરિંગ, સાયન્સ, કવિતાઓ, વાર્તા સંબંધિત આ પુસ્તકોએ મણિનગરના લોકો માટે વિશેષ આકર્ષણ જમાવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશ કસવાલાએ જણાવ્યું હતું કે શ્રી નરેન્દ્ર મોદી હંમેશા કહેતા, વાંચનમાં એક જબરજસ્ત તાકાત હોય છે. તેમાંથી પ્રેરણા લઈને આ પરબ શરૂ કરાઈ છે. વાંચનને એક આદત બનાવવાના ધ્યેય સાથે પ્રતિ રવિવાર પુસ્તક પરબમાં અનેક લોકો પુસ્તકોની આપલે કરે છે. સૌથી મહત્વની બાબત એ છે કે પુસ્તક આપનાર અને લઈ જનારની કોઈ પણ પ્રકારની નોંધણી કરાતી નથી, એમ છતાંય અહીંયા ક્યારેય પુસ્તકો ખૂટ્યા નથી. જે પરિવારો પાસે પુસ્તકો હોય એ અહીં મૂકી જાય છે અને જરૂરિયાતમંદો કે વાંચન શોખીનો અહીંથી પુસ્તક વાંચવા લઈને પરત આપી જાય છે. પુસ્તક પરબ પરિવાર સાથે સંકળાયેલા શ્રી કૌશલભાઈ, શ્રીપાલભાઈ, શ્રી હિતેશભાઈ પટેલ અને અનેક કાર્યકરો આ પરબનું સફળતાપૂર્વક સંચાલન કરે છે. આ પ્રસંગે મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલ ભટ્ટ અને વાંચન પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.